હલો, સદગુરુદેવ કી જય, વલમદાસ સાહેબ કી જય, સોનદાસ સાહેબની જય. નમો નમો ગુરુદેવને સાધુ સ્વરૂપી દેવ, આદિ અંત ગુણ કાલ કે જાનન હરે ભેદ. કાલ જાલ કે મધ્ય में देखा જીવ બેહાલ, દયા દ્રષ્ટિ ગુરુ જાનકી પર ખાયો સબ જાલ. આજે કમાલપુરા ગામની પાવન ધરા પર આજનું જે સંત સંમેલન એવા પારખી સંત વલમદાસ સાહેબની 62મી નિર્વાણ તિથિ ઉજવાઈ રહી છે અને એ તિથિ નિમિત્તે અહીંયા ઉપસ્થિત અમારા ડીસાથી નિર્મલદાસ સાહેબ અહીંયા વ્યાસપીઠ પર દીપાવી રહ્યા છે. ત્યારબાદ અમારા જે અહીંયા ગામના જ એવા વિરદાસ સાહેબ એ પણ બિરાજમાન છે. અહીંયા બાબરથી સદગુરુ કબીર આશ્રમમાંથી રામચંદ્ર સાહેબ, બીજા નામે અનામે સંતો અહીંયા પધારેલ છે. સર્વે સંતોને હું મારા હૃદયથી ત્રિવાર સાહેબ બંદગી કરું છું. સાહેબ બંદગી, સાહેબ બંદગી. હવે આપે મને અહીંયા બે શબ્દ બોલવાની જે તક આપી છે એ બદલ હું મારા અનુભવ પ્રમાણે મારી બુદ્ધિ અનુસાર આપની સમક્ષ બે શબ્દ રજૂ કરું છું. ઓલા ખૂબ સરસ વાત કરી છે અમારા રામચંદ્ર સાહેબે કે આજનો યુગ ખૂબ ભયંકર અજ્ઞાનતામાં ચાલી રહ્યો છે અને આજના યુગને જે અજ્ઞાનતામાં જે સમય ચાલી રહ્યો છે એ અજ્ઞાનતાના લઈને આજે ઘણા જીવો વ્યસનમાં, ફેશનમાં, ટેન્શનમાં આજ જીવન બિતાવી રહ્યા છે. સાહેબ, જો વ્યસનમાંથી મુક્ત થવું હશે, ટેન્શનમાંથી મુક્ત થવું હશે અને ફેશનમાંથી જો મુક્ત થવું હશે તો આવા પારખી સંતોનું સાહેબ શરણ અપનાવવું પડશે. કારણ કે પારખી સંતો સિવાય આ વ્યસન મુક્ત કરી શકે એમ નથી. સંત ટેન્શન પણ મુક્ત કરી શકશે નહીં અને ફેશન પણ મુક્ત કરી શકશે નહીં. એટલા માટે સદગુરુ કબીર સાહેબે ખૂબ સરસ મર્મિક રૂપે આપણને શબ્દ આપ્યો છે કે મનુષ્ય તેરા ગુણ બડા, હે, મનુષ્યને કહેવામાં કેમ આવે છે? કોઈ પશુ પક્ષી જનાવરને કશું કહેવામાં કેમ નથી આવતું, પણ મનુષ્યને કહેવામાં કેમ આવે છે? પણ મનુષ્ય માનવ થતો નથી. આજે મનુષ્ય માનવ થતો નથી, ઉલટો ગળાની અંદર માયાના આવરણ લઈ અને અહંકારની અંદર આજે ફરી રહ્યો છે. મનુષ્ય મનુષ્ય થતો નથી. મનુષ્ય આજે કોઈનો ભય બન્યો છે, મનુષ્ય આજે કોઈનો ભાઈ બન્યો છે, કોઈનો ભત્રીજો બન્યો છે, કાકો બન્યો છે, મામો બન્યો છે, ફુવો બન્યો છે, કોઈનો હાહરો બન્યો છે, કોઈનો જમાઈ બન્યો છે, પણ મનુષ્ય બન્યો નહીં. અને અંતે ઘંટો થઈ ટપ દઈને મરી ગયો અને પાસે બન્યો શું? પૂર્વજ બન્યો છે, પણ માણસ બન્યો નહીં. સદગુરુ કબીર સાહેબે મનુષ્ય બનવાનું કીધું છે સાહેબ. અને મનુષ્ય બનવા માટે આપણે જે ઉપદેશની અંદર છ પશુ કર્મનો સુધાર આપ્યો છે સાહેબ. જ્યાં સુધી આપણે આ છ પશુ કર્મનો સુધાર નહીં કરીએ ને ત્યાં સુધી ક્યારે આપણે મનુષ્ય નહીં બનીએ સાહેબ. સાજન એટલે ઘરની અંદર આપણે ખરેખર સ્વચ્છતા રાખવી પડશે. જ્યાં સુધી આપણા ઘરની અંદર સ્વચ્છતા નહીં હોય ને ત્યાં સુધી બુદ્ધિનો વિકાસ ક્યારેય નહીં થાય સાહેબ. હે, બુદ્ધિનો જો વિકાસ કરવો હશે તો પહેલું જ ઘરની અંદર સ્વચ્છતા રાખો, સાજન રાખો, ચોખ્ખાઈ રાખો, નિર્મળતા રાખો, પવિત્રતા રાખો. જો આપણા જ ઘરની અંદર ગંદકી પડી છે, આપણા જ ઘરની અંદર ખોટા આવરણ છે, આપણા જ ઘરની અંદર ખોટા દુરાચારણ છે, તો સાહેબ ક્યારે આપણા બુદ્ધિનો વિકાસ નહીં થાય સાહેબ. અને જો આપણે ખરેખર જો કબીરપંથી બન્યા છે ને, અને કબીરપંથી બન્યા છે ને, જો આ ઉપદેશ જો આપણે ગ્રહણ કર્યો છે ને, તો પ્રથમ જો આપણે જે સદગુરુ સાહેબ જે ઉપદેશની અંદર સાજન, ભોજન, મિથુન, ભય, મોહન, નિંદ્રા, અચ્છા પશુ કર્મનો જે સુધાર કરવામાં આવે છે ને, અને ખરેખર આપણો આ ધર્મ છે, હે, આપણો આ ધર્મ છે છ પશુ કર્મ સુધાર કરવાનો સાહેબ. એટલે પ્રથમ જે પગથિયું હોય ને તો સાજનનો આપણે સુધાર કરવો પડશે સાહેબ. અને આપણે જો આપણે સ્વચ્છતાને જાળવીએ, આપણે જો કપડાં આપણે ચોખ્ખા નહીં પહેરીએ, આપણે જો દાડાની અંદર એક ટાઈમ નહીં નહીએ, આપણે જો આપણે ગંદકી ભર્યું આપણું શરીર હશે, જો આપણે જ આપણા ગંદકી ભર્યું આપણું ઘર હશે, તો ક્યાંથી બાળકોને પાછળ વિકાસ થશે સાહેબ? હે, ક્યારે નહીં થાય. કારણ કે આપણે અંદર જેવા દુરાચાર છે, આપણે અંદર જેવા આવરણ છે, એવા જ બાળકની અંદર પ્રગટ થશે સાહેબ. એટલે કહેવાનો મતલબ આપણા ઘરની અંદર કોઈ પણ બાળક નાના મોટું વ્યસન કરતું હોય ને સાહેબ, તો એને પ્રેમથી સમજાવજો સાહેબ, ખૂબ પ્રેમથી સમજાવજો. અને કદાચ આપણું બાળક ખોટા વ્યસને ચડ્યું હોય, આપણું બાળક ખોટી સંગતે ચડ્યું હોય, તો એને એટલું બધું પ્રેમથી સમજાવવું અને આવા સાધુ સંગતની એમને શરણ અપનાવજો સાહેબ. ત્યાંથી કરીને સાધુ સંતનું જે વચન અંદર અમૃતમય ગ્રહણ કરે સાહેબ. એટલે આપણે આપણા બાળકોને જ પ્રથમ પગથિયું બાળકોને ભણાવજો સાહેબ. જો આપણા જ ઘરની અંદર શિક્ષણ હશે ને સાહેબ, તો શિક્ષણ હશે તો સમજી લેવાનું કે પ્રકાશ કરવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક સાહેબ પ્રકાશ થઈ જશે. કારણ કે બાળકની અંદર પ્રથમ જ શિક્ષણ સાહેબ જોશે. શિક્ષણ આજે ખૂબ આધ્યાત્મિક એટલે ભૌતિક સંસારની વ્યવહારની અંદર સાહેબ, આજે તમારે ગમે ત્યાં જવું હશે સાહેબ, ચાહે તાલુકા પંચાયતમાં જવું હશે.